રાજકોટના ઉપલેટામાં સમસ્ત આહિર સમાજના 20 નવ દંપતીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં યોજાયેલા સમૂહ લગ્ન મહોત્સવમાં જાનના સામૈયા ઉપલેટા શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર કરવામાં આવ્યા. ઠાઠ માઠ સાથે આહિર સમાજના પુરુષ અને મહિલાઓ પરંપરાગત પહેરવેશમાં જોવા મળ્યા. સમૂહ લગ્નના સામૈયા જોવા માટે સમૂહ લગ્નમાં સામેલ થવા લોકો પણ બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા. ઉપલેટા શહેરમાં સમસ્ત આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા તૃતીય સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આયોજન માટે છેલ્લા 2 મહિનાથી તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તૈયારીઓ બાદ ઉપલેટા શહેરના કૃષ્ણ કેક ઓઇલ મિલના ગ્રાઉન્ડ ખાતે 20 નવ દંપતીઓના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આયોજનમાં રાત્રિ દરમિયાન યોજાયેલ સમૂહ લગ્ન મહોત્સવમાં આહિર સમાજના આગેવાન અગ્રણીઓ, અન્ય સમાજના આગેવાન અગ્રણીઓ સમૂહ લગ્ન મહોત્સવમાં જોડાયા છે. હજારોની સંખ્યામાં લોકો આ સમૂહ લગ્નમાં સહભાગી થઈ નવદંપતીઓને આશીર્વાદ અને આશીર્વચન પણ આપ્યા હતા. ઉપલેટા શહેરમાં સમસ્ત આહિર સમાજની સમૂહ લગ્ન સમિતિ દ્વારા તૃતીય સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આયોજનની અંદર 20 જેટલા નવ દંપતીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવતા 20 નવ દંપતીઓએ એકી સાથે પ્રભુતામાં પગલાં માંડ્યા છે. સમૂહ લગ્ન મહોત્સવમાં હજારોની સંખ્યામાં આહિર સમાજના આગેવાન અગ્રણીઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા.
હું પ્રવીણભાઈ દેવરજીભાઈ ભેડા, પૂર્વ પ્રમુખ, સમસ્ત આહિર સમાજ ઉપલેટા. આજ રોજ આ કૃષ્ણ ઓઇલ કેકનું જે ગ્રાઉન્ડ છે, વિશાળ ગ્રાઉન્ડ, ત્યાં સમસ્ત આહિર સમાજ ઉપલેટા દ્વારા તૃતીય લગ્ન સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવેલું, જેમાં 20 યુગલોએ પોતાના નવજીવનની શરૂઆત કરેલી અને આ પ્રસંગે અધ્યક્ષ તરીકે અમારા સૌના લાડીલા માનનીય શ્રી હીરાભાઈ ઉપસ્થિત રહેલ અને સાથોસાથ દરેક સમાજના આગેવાનો, આહિર સમાજના શહેરના તેમજ તાલુકાના તેમજ આસપાસ વિસ્તારના બધા આગેવાનો, મહાનુભાવો બધા ઉપસ્થિત રહી આજના પ્રસંગને ખૂબ સફળ બનાવ્યો અને બધા લોકોએ હોશભેર ભાગ લીધો. અસ્તુ.
ભાદાભાઈ બોરખતરિયા. આજરોજ ઉપલેટા મુકામે સમસ્ત આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ આયોજિત તૃતીય સમૂહ લગ્નનું આયોજન જે થયું છે, હોશભેર અને ઉમળકાભેર, જેમાં સતત 1.5 મહિનાથી આ ગામના યુવાનો, વડીલો અને આસપાસના ગામના તમામ સ્વયંસેવક મિત્રોએ એવી જહેમત ઉઠાવી છે કે આજનો આ કાર્યક્રમ જોઈને તમામ આગેવાનો મોઢામાં આંગળા નાખી ગયા અને ચાર ચાંદ લાગી ગયા છે. એવો સરસ મજાનો કાર્યક્રમ આજે અહીંયા ઉપલેટાને આંગણે સમસ્ત આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ આયોજિત આ તૃતીય સમૂહ લગ્નમાં 20 નવ દંપતીઓ જે પ્રભુતામાં પગલાં માંડ્યા છે, એ તમામ નવ દંપતીઓને શુભકામના સાથે સમસ્ત આહિર સમૂહ લગ્ન સમિતિ વતી ખૂબ ખૂબ આશીર્વાદ કે એમનું જીવન છે એ ખૂબ જ નિરામય અને આનંદમય રહે એવી પ્રાર્થના. અસ્તુ.
વિપુલ ધામેચાનો રિપોર્ટ, S9 news, Upleta.